વધુ એક મહત્વના સમાચાર પર વાત કરીએ તો આજે ગાંધીનગર સાહીઠમો સ્થાપના દિવસ છે. બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માનમાં નામ રખાયું હતું. ભારતમાં ગાંધીનગર ગ્રીન સિટીની ઓળખ ધરાવે છે. ગાંધીનગર રાજ્યની રાજનીતિનું પણ કેન્દ્ર સ્થાન છે. ત્યારે આજે ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ, બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માનમાં નામ રખાયું હતું. ભારતમાં ગાંધીનગર ગ્રીન સિટીની ઓળખ ધરાવે છે, તો ગાંધીનગર રાજ્યની રાજનીતિનું પણ કેન્દ્ર છે. તો આજે સ્થાપના દિવસ નિમિત્તે, ગાંધીનગર સ્થાપના દિવસ નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં ગાંધીનગર ખાતે પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરનો આજે સાહીઠમો સ્થાપના દિવસ, બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માનમાં નામ રખાયું હતું. ભારતમાં ગાંધીનગર ગ્રીન સિટીની ઓળખ ધરાવે છે. ગાંધીનગર રાજ્યની રાજનીતિનું પણ કેન્દ્ર સ્થાન છે. તો ગાંધીનગરના સ્થાપના દિવસ નિમિત્તે આજે ઠેર ઠેર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માનમાં નામ રખાયું હતું. તો આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ છે. બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠના રોજ ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આજે ઠેર ઠેર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો જૂના મુંબઈ રાજ્યના વિભાજનને કારણે એક પાંચ ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. ગુજરાત રાજ્યની રચનાને કારણે રાજ્યની રાજધાની અમદાવાદ રાખવામાં આવી. ત્યારબાદ અમદાવાદ શહેરની વસ્તી ગીચતા ઘટાડવા માટે ગુજરાત રાજ્યની નવી રાજધાની ગાંધીનગર તરીકે સ્થાપના થઈ હતી. વધુ માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાશે. હિતેન્દ્ર, આજે ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ છે, શું છે ત્યાંની માહિતી?
પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ વાત કરીએ તો મહારાષ્ટ્રથી ગુજરાત રાજ્ય અલગ પડ્યું. એ પછી ગુજરાતની સ્થાપના થયા પછી પાટનગર તરીકે વાત તો અમદાવાદ ઘણો લાંબા સમય સુધી રહ્યું. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને ગાંધીનગરની પસંદગી કરવામાં આવી. આખું શહેર મહાત્મા ગાંધીના નામે વસાવવામાં આવ્યું, જ્યાં કહી શકાય કશું જ નહોતું, જેનું પ્રથમ પિલ્લર કહી શકાય કે આજે પણ અમદાવાદ ગાંધીનગરમાં જે જીઈબી છે એ જે ચરેડી વિસ્તાર છે ત્યાં આજે પણ હયાત છે પિલ્લર, કે જ્યાં સૌથી પહેલું એનું ભૂમિપૂજન થયું હતું, જ્યાં દર વર્ષે ઉજવણી કરવામાં આવતી હોય છે. ગાંધીનગરની નાગરિક જે સેવા સમિતિ છે એના દ્વારા ખાસ કાર્યક્રમ કરવામાં આવતો છે.
નથી. આ માત્ર ને માત્ર કહી શકાય એકદમ હરિયાળું નગર હતું. આજે જો કે સ્થિતિ બદલાઈ છે. આજે રૂટીન કહી શકાય કે આજે એ જ્યારે અમદાવાદ પાટનગર તરીકે રહ્યા પછી કહી શકાય કે ઘણા લાંબા સમય પછી આ ગાંધીનગરને પાટનગર બનાવવામાં આવ્યું અને પાટનગર તરીકે એને વિકસિત કરવામાં આવ્યું. આજે ગુજરાતમાં એકમાત્ર એવું પાટનગર જે છે શહેર અને ત્રીસ સેક્ટરોમાં વહેંચવામાં આવેલું છે, અલગ અલગ સેક્ટરમાં, અને ક ખ કહી શકાય બારાખડી પ્રમાણેનું આખું વહેંચણી થયેલી છે. આ પ્રકારે ઉજવણી થતી દર વર્ષે ઉજવણી કરવામાં આવતી હોય છે.
બિલકુલ, તો આ વખતે અત્યારે જ્યારે સાહીઠમો આજનો સ્થાપના દિવસ છે ત્યારે કયા એવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ગાંધીનગર વાસીઓ ખાસ આ દિવસની કઈ રીતે આજે ઉજવણી કરવાના છે?
ગાંધીનગર મહાનગરપાલિકા પણ પછી બન્યું. પહેલા તો સામાન્ય રીતે જોવા તો સામાન્ય કહી શકાય પાટનગર સંપૂર્ણ સરકાર હસ્તક વહીવટ હતો, પણ ગાંધીનગર મહાનગરના નાગરિકોની ખાસ માગણી હતી કે જે પ્રકારે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા મોટા મહાનગરો છે એ જ પ્રકારે ગાંધીનગરને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે.
હમ હમ
એને લઈને વાત કરીએ કે ઉચ્ચ અને બીજા નાગરિકો જે છે, વરિષ્ઠ નાગરિકો જે નિવૃત્ત સનદી અધિકારીઓ હતા, એમના ગુજરાત દરજ કરાઈ હતી. એ રજૂઆતના આધારે હાઈકોર્ટ દ્વારા ગાંધી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. એટલે મહાનગરપાલિકાના મેયરથી લઈને નેતા હોય, દંડક હોય અને ધારાસભ્ય, આ તમામ લોકો દ્વારા ખાસ કરીને આપણે કીધું કે જે ગાંધીનગરમાં ચેરિટી જે વિસ્તાર છે જીઈબીનો, જ્યાં આજીવી ગેસ્ટ હાઉસ છે, જ્યાં સૌથી પહેલો પથ્થર મૂકવામાં આવ્યો હતો, જેનું પૂજન કરવામાં આવ્યું હતું, એ આજે અહીંયા છે. ત્યાં ખાસ કાર્યક્રમોની ઉજવણી થતું હોય છે. ત્યાં જઈને બધું સવારમાં જોડાતા પણ હોય છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આજના દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમોના પણ આયોજન કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની કાયમી સ્મૃતિ જાળવવાના હેતુથી નવી રાજધાનીનું નામ ગાંધીનગર રાખવામાં આવ્યું હતું. તો આજે પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે ગાંધીનગર શહેર વસાહત મહામંડળ, જ્યાં ગાંધીનગર શહેરની સ્થાપના પ્રથમ ઈંટ મુકાઈ હતી, તે જીઈબી ખાતે સ્થાપના દિનની ઉજવણી ભૂલ્યા વગર આજ દિન સુધી કરતું આવ્યું છે. બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠના રોજ સ્થાપના દિવસ મનાવવામાં આવે છે.
કે જ્યાં આપણે ગાંધીનગર ગુજરાતના પાટનગરમાં વસવાટ કરીએ છીએ, એનો આજે સ્થાપના દિવસ અહીં જીબી ખાતે મહામંડળ સંઘ દ્વારા અને મહામંડળ દ્વારા આજે કેક કાપીને એની ખૂબ સારી રીતે ઉજવણી કરી છે અને ખૂબ વડીલોના આશીર્વાદ પણ લીધા છે. અને ભગવાન આપણને એટલી શક્તિ આપે કે આપણે ગાંધીનગરનો ઉત્તરોત્તર વિકાસ કરતા રહીએ અને વડીલોના આશીર્વાદ થકી આપણે આગળ વધીએ.
ઉજવણી દર વર્ષે આ જગ્યાએ થતી હોય છે અને જ્યારે આખા શહેરની જન્મદિવસની ઉજવણી થતી હોય ત્યારે આખા આખો આખા શહેરને, એના વસાહત શહેરને ઉજવણીના રંગે રંગવા માટે એક મોટું અભિયાન વસાહત મહાસંઘે આ વખતે હાથ ધર્યું. અને બીજી ઓગસ્ટ આજે સર્કિટ હાઉસ જીઈબી ખાતે એની બર્થડે ઉજવણી માટેનો એક મહા અભિયાનનો કાર્ય રૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં નગરજનો અને આપણા શહેર વસાહત મંડળના સભ્યશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી, ધારાસભ્યશ્રી, કોર્પોરેશનશ્રીઓ વગેરે, કલેક્ટર સાહેબશ્રી વગેરે પણ ઉપસ્થિત રહી આજના કાર્યક્રમને ખૂબ ગૌરવવંતો બનાવ્યો. અને આખું શહેર, અમે તો આખા શહેરને અપીલ કરીએ કે ગાંધી જે જે રીતે આપણે આપણા આપણી ઉજવણી કરતા હોય છે એ જ રીતે આખું શહેર ઘેર ઘેર રોશની જગાવી અને આ ગૌરવવંત દિવસની ઉજવણી કરે.
ગાંધીનગરના સાહીઠમાં સ્થાપના દિને સૌને મારી શુભેચ્છાઓ છે. ગાંધીનગરવાસીઓને મારી શુભકામનાઓ પાઠવું છું અને ગાંધીનગર શહેર વસાહત મહામંડળ આ કામ, આ ઉજવણી છેલ્લા પચાસ વર્ષથી કરતું આવ્યું છે, કરતું રહેશે તેવી શુભેચ્છાઓ સાથે ગાંધીનગરમાં આવતા સૌ સૌ લોકો ખૂબ જ આનંદથી જાય, વિદાય લે તેવું આયોજન કરવા સૌને મારી વિનંતી છે.
તો આજે ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ. બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદીના પ્રણેતા મહાત્મા ગાંધીજીના સન્માનમાં નામ રાખવામાં આવ્યું હતું. ભારતમાં ગાંધીનગર ગ્રીન સિટી તરીકેની ઓળખ ધરાવે છે.